કોઈ તગારા લેશે અને બધું એવું બધું હાલ રાખે. અત્યારે આપણે તો એટલે હવે સુરત નારાયણે આથમવાની તૈયારીમાં છે અને આપણે કામ બધું છે એ હવે પૂરું થવાની તૈયારીમાં છે. પછી કલાક. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. બ્લોગમાં તો હાલે છે આજે ટ્રેક્ટર અને ચાલુ કર્યું છે ભરોટિયા હારવાનું કાકાની વાડીએ. અને અત્યારે અહીંયા ટ્રેક્ટર ચાલુ કર્યું છે અને આપણે અત્યારે ભરોટિયા હારી છે ટ્રેક્ટરના. લગભગ પચીસ હક તો હાર નાખ્યા, હજી કદાચ પચીસ હક થાહે, પચાસ હક જેવું થાહે. અને અત્યારે થ્રેસર હાલે છે ધોમે ધોમ. વાતાવરણ સારું છે, વરસાદની ક્યાં આગળ ઉપાધિ છે નહીં. હાલે રાખ હાલો. તો ભાઈ કેમ બાકી ઠેસર હાલે? જવો ધોમે ધોમ હાલે ને. કોઈ સા રાખે છે, કોઈ ઓપનર ઓરે છે, કોઈ ફોનમાં વાત કરે છે, તો કોઈ તગારા લે છે અને બધું એવું બધું હાલ રાખે. અત્યારે આપણે તો ટ્રેક્ટર લઈને બેઠા હતા ટ્રેક્ટરની સીટ ઉપર, હોટ સીટ ઉપર, કોણ બનેગા કરોડપતિની. અને અત્યારે જો હજી ભરોટિયા બધા એમ પડ્યા છે ખેતર વસારે, એમાં વાદરા થયા છે ભેગા. હાલો ભાઈ, અત્યારે હાલે છે ટ્રેક્ટર અને ચાલુ કર્યું છે આપણે પાછા હારવાનું. ધીરે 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 ટ્રેક્ટર લઈ જઈશ. આખો ભરોટિયો છે જો આમ હાલે ટ્રેક્ટર બધું. ધીરે ધીરે આપીએ, ભરોટિયા હારીએ, મજા મજા થાય. જો જય મુરલીધર. હાલો ભાઈ, તો હવે અડધું ખરું નીકળી ગયું ને બસ મજૂર બધા કામ કરે છે ને આપણે એટાણે લઈ જઈએ છીએ ટ્રેક્ટર. અને ઠેસરી થોડુંક ખોલામાં છે, થોડાક વાદરા થઈ ગયા છે, તો બી કરીએ વરસાદની પૂરી. એટલે હવે સુરત નારાયણે આથમવાની તૈયારીમાં છે અને આપણે કામ બધું છે એ હવે પૂરું થવાની તૈયારીમાં છે. હજી કલાક જેવું તો હાલશે મિનિમમ.